શું તમને રોજ સવારે ઉઠતાની સાથે ઉલ્ટી થાય છે, ઉબકા થાય છે? આવું કેમ થાય છે? ઘણા કારણો જોયા, ઘણું દવાઓ લીધી પણ અસર થતી નથી. તો આપણે આજે અહીંયા જાણશું કે એના કારણો શું છે. બે પાંચ કારણો છે તે આપણે ડિસ્કસ કરશું. પહેલા નંબરનું એક કારણ છે કે તમે રાત્રે ભૂખ્યા ઊંઘી ગયા હોય તો પણ આ વસ્તુ થતી હોય છે. બીજા નંબરનું કારણ જોઈએ તો તમે gastritis ની પ્રોબ્લેમ હોય તો પણ આ વસ્તુ થતી હોય છે. ત્રીજા નંબરે જોઈએ, તમે ગર્ભ અવસ્થામાં હોય તો પણ આ વસ્તુ થતું હોય છે. ચોથા નંબરનું કારણ જોઈએ હોર્મોનલ ઇમ્બેલેન્સ અને પાંચમા નંબરનું આપણે કારણ જોઈએ તો એ છે એસિડ પેટમાં વધારે થવું. હવે આ બધું તો થઈ ગયું. હવે ઘરેલું ઉપાય શું તે આપણે જાણીએ. ઘરેલું ઉપાયમાં એક વસ્તુ કરવાની છે કે તમે 1 ચમચી લીંબુનો રસ, 1 ચમચી આદુનો રસ અને ચપટી જેટલું મીઠું લઈને એને પીશો તો પણ તમને આરામ થશે. બીજા નંબરે જોઈએ તો 1/4 તમે ઇલાયચીનો પાવડર અને એમાં 1 ચમચી મધ નાખીને ચાટશો તો પણ સારું લાગશે. અને ત્રીજા નંબરે જોઈએ તો સવારે ઉઠીને સારો એવો હર્યો ભર્યો નાસ્તો કરવો જરૂરી છે, બરાબર? ઓટ્સની સાથે ફ્રૂટ્સ કે એવું કંઈ લેશો તો પણ તમને આ પ્રોબ્લેમ નહીં થાય, બરાબર? અને બીજા નંબરે આપણે જોવા જઈએ કે હોમિયોપેથિક દવાઈઓ શું છે તે આપણે જાણશું કે જો તમને વારે ઘડી ઉલ્ટી થયા કરે અને આ પ્રોબ્લેમ રહે તો એનામાં તમે Ipecac 30 કરીને આવે છે તે તમે લેશો તો પણ આરામ રહેશે. અને બીજા નંબરની acidity વધારે રહે તો Nux Vomica 30 લેશો તો પણ તમને આરામ રહેશે. જો આ વસ્તુઓ તમને 5-6 દિવસ સુધી કન્ટિન્યુ રહે તો તમે આનો નિઃશુલ્ક હોમિયોપેથિક ડૉક્ટર જોડે તમે તપાસ કરાવો કાં તો કોઈ બી સારા એવા ડૉક્ટર જોડે તપાસ કરાવો અને આની ઘરેલું વારે ઘડી ઉપાય કરશો નહીં, બરાબર? તો healthy રહો અને ફિટ રહો. Thank you.